એકવાર એક રાજ્યમાં એક રાજકુમારી રહેતી હતી, જે ખૂબ જ સુંદર અને શાણી હતી, પરંતુ તે ખૂબ ઘમંડી હતી. તે પોતાના રૂપ અને પ્રજાને પાછળ મૂકીને ફક્ત પોતાની પર ધ્યાન આપતી. રાજમહેલમાં કોઈ પણ નોકર કે નોકરીણાને તે સાચી રીતે વલણ ન આપતી અને નાના લોકો સાથે સદાય ઉદ્દંડ વર્તન કરતી. એ રાજ્યના રાજા, તેના પિતા, રાજકુમારીના આ ઘમંડથી ચિંતિત હતા. એક દિવસ તેમણે નક્કી કર્યું કે પોતાની દીકરીને જીવનના સાચા મૂલ્યો શીખવાવા જોઈએ. તેઓ એક ચતુર પદ્ધતિથી રાજકુમારીને પાટનગરથી દૂર મોકલવાની યોજના બનાવે છે. વનમાં મોકલાયેલ પરીક્ષા. એક દિવસ રાજકુમારી બાગમાં ચાલતી હતી ત્યારે રાજાએ તેને બોલાવ્યા. બેટી, મેં સાંભળ્યું છે કે તું ખૂબ શાણી અને તારો ઘમંડ તને કોઈપણ દુર્ઘટનામાં મૂકશે. રાજકુમારી હસીને બોલી, મહારાજ, મને મારા રૂપ અને બુદ્ધિ પર વિશ્વાસ છે. કોઈ પણ મને નિમ્ન બતાવી શકે નહીં. રાજાએ કહ્યું, હું તેવું નથી માનતો. હું તને એક નવો કામ સોંપું છું. તું રાજ્યની બહાર જઈને ગામડાની જિંદગી જોયા વિના ફરી મારે આગળ આવ. આમ, રાજકુમારીને અણજાણ્યા ગામમાં મોકલવામાં આવે છે. ગામડાનું કઠિન જીવન. તે ગામમાં પહોંચ્યા પછી, રાજકુમારીને એ સમજાયું કે ગામના લોકો પાસે અઘરો જીવન છે. ત્યાંના લોકો દરરોજ ખેતરમાં મહેનત કરીને પોતાનું ગુજરાન ચલાવતા. કોઈ પણ બિનજરૂરી આડંબર કરતું નહોતું અને બધા સાથે મળીને રહેતા. પ્રથમ દિવસો રાજકુમારી માટે ખૂબ મુશ્કેલ હતા. તે ગામમાં ન ફક્ત જિંદગીનું કઠિન થકી પસાર થવું પડતું હતું, પરંતુ કોઈ તેને રાજમહેલની લાગણી પણ ન આપતું હતું. એમ છતાં, ધીરે ધીરે ગામના લોકોનો શિખાણો તેની ઉપર અસર કરવા માંડ્યો. ગામમાં રહેતી એક બુજુર્ગ મહિલા, તે રાજકુમારી સાથે રોજ વાતચીત કરતી અને જીવનની મહત્વની બાબતો શીખવતી. વિનમ્રતાનો ઉદ્ભવ. એક દિવસ એવું થયું કે ગામના મોટા પાણીને વિતરિત કરવાનું કામ રાજકુમારીના હાથમાં આવ્યું. તે કામમાં સફળ ન થઈ શકી અને ગામવાળા હસવા લાગ્યા. પણ એક છોકરાએ તેને મદદ કરી અને તેને કહ્યું કે, મેડમ, તમે પણ શીખી શકો છો જો તમારું ઘમંડ છોડશો. આ શબ્દો રાજકુમારીના હૃદયમાં ઘૂસ્યા અને તેણે પોતાનું ઘમંડ નમ્રતામાં બદલી નાખ્યું. વાપસી અને શીખ. કેટલાક મહિનાઓ પછી, રાજકુમારી પાછી રાજમહેલમાં પહોંચી. પરંતુ હવે તે સંપૂર્ણ રીતે બદલાઈ ગઈ હતી. તે હવે સૌ સાથે પ્રેમ અને આદરથી વર્તન કરતી. રાજાએ જ્યારે તેની દીકરીના આ પરિવર્તન જોયા, ત્યારે તેઓ ખુશ થયા અને સન્માનથી બોલ્યા, સાચો રાજપ્રસાદ તારા બદલાયેલા વલણ છે. રાજકુમારી હસીને બોલી, પિતાજી, જીવનને સાચા દ્રષ્ટિકોણથી જોવું એ ખૂબ મહત્વપૂર્ણ છે. તમારો આભાર કે તમે મને આ શીખ આપી. શિક્ષણ. આ વાર્તા આપણને શીખવે છે કે જીવનમાં ઘમંડ કરતાં નમ્રતા વધુ મહત્વપૂર્ણ છે.
હંમેશા દયાળુ અને ઉદાર બનીને જ જીવનને સાચી રીતે જીવી શકાય છે. આ વાર્તા તમારા માટે કેવી હતી? અમારી ચેનલ છે Kahani no Khajano. ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો અને શેર કરો.